અત્યાર સુધી તમે હજાર કે લાખોની કિંમતના કપડાં પહેર્યા કે જોયા હશે, પરંતુ ક્યાંય એવું સાંભળ્યું છે કે હજારોની કિંમતના મોંઘેરા કપડાં સંપૂર્ણ રીતે ફ્રી મળે? જી હા, જાણીને તમને કદાચ નવાઈ લાગશે, પરંતુ રાજકોટની એક સાડી લાઇબ્રેરીમાં 1000થી લઈને 25,000થી વધુ કિંમતની મોંઘેરી સાડીઓ સંપૂર્ણ રીતે ફ્રી આપવામાં આવે છે. અમે વાત કરી રહ્યા છીએ રાજકોટમાં આવેલી સાડી લાઇબ્રેરીની, કે જ્યાં મોંઘેરી સાડીઓ મહિલાઓને સંપૂર્ણ રીતે ફ્રી આપવામાં આવે છે. તો આવો જાણીએ અહીં મહિલાઓને ફ્રીમાં સાડી કેવી રીતે મળે છે. સાથે જ ગુજરાતની પ્રથમ સાડી લાઇબ્રેરીની મુલાકાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે તમારું?
મારું નામ સોનલ વાછાણી છે. હું યુવા સેના ટ્રસ્ટમાં 9 વર્ષથી સેવા આપી રહી છું અને જે આ સાડીનો પ્રોજેક્ટ આપણે શરૂ કર્યો છે એમાં પ્રોજેક્ટ મેનેજરનું કરું છું.
સૌપ્રથમ તો અત્યાર સુધી આપણે બુક લાઈબ્રેરી જોઈ હોય કે ક્યાં ફ્રીમાં બુક મળે છે, પરંતુ આ યુનિક લાઈબ્રેરી છે, આ સાડી લાઈબ્રેરી છે. અહીંયા ફ્રી ઓફ કોસ્ટ સાડી મહિલાઓને ફ્રીમાં મળે છે. તો કેવા કેવા પ્રકારની સાડીઓ છે એ હું જોવા માંગીશ.
અહીંયા તમે જોઈ શકો છો, કબાટમાં પણ છે, અહીંયા પણ આપણે છે. લગ્નની શરૂઆત થાય એટલે પીઠી ને માંડવા ને ટોટલી ફેરા ને બધું. આગળ આપણી પાસે બધી પીઠીની સાડી છે, તમે જોઈ શકો છો. દરેક લોકોને, મોટી ઉંમરના હોય કે યંગ આપણી એજના હોય, તમારી એજના કે મારી એજ, એ બધાને ગમે એ ટાઈપની પીઠીની આખું કલેક્શન છે.
હમ હમ
ત્યાર પછી છે અહીંયા પાછળ છે આપણી પાસે આ બધા ચણિયા ચોળી અલગ અલગ વેરિએશનમાં.
હમ
ત્યાર પછી છે માંડવાની ને એની બધી સાડીઓ. મમ્મી પહેરે દીકરાને કે દીકરીને મમ્મી મેરેજમાં, એની માટે છે આ બાંધણી વર્કવાળી એ બધી સાડીઓ છે.
હમ
ત્યાર પછી સેલા પણ આપણું કલેક્શન છે આખું. અને આ બધી છે થોડી હેવી વર્કવાળી કે જે યંગ જનરેશન છે એને મજા આવે પહેરવાની, એ ટાઈપની આપણે અત્યારે કલેક્શન છે આપણી પાસે.
હમ
આ જે સાડીઓ છે એ લગભગ 25થી 30 હજારની રેન્જ સુધીની આપણી પાસે અત્યારે સાડીઓનું કલેક્શન છે. આ સાડી છે, આપણે જોઈ શકો છો તમે કે આ સાડી જ્યારે આપણે લગ્નમાં લેવા જઈએ બારે એટલે આ સાડી તમને 5થી 7 હજારની રેન્જ કહેશે, બરાબર?
હમ હમ હમ
આ બધી સાડી.
હમ
અને આ એક ફેવરેટ કલર છે, મેરેજની સિઝન હોય ને મેરેજની ખરીદી કરો એટલે આ કલર પહેલાં ચોઈસ થાય.
હમ
ત્યાર પછી આ ફાસ્ટ કલર છે બધા.
હમ
આ સાડી છે. અત્યારના જે કંઈ છે આપણે ટ્રેન્ડ એ મુજબની દાતાઓએ સાડીઓ છે.
હમ
અને આ જેટલી સાડી છે ને એમાંથી એક પણ સાડી વેચાતી લીધેલી નથી.
હમ હમ હમ
આ બધી સાડી બહેનો દ્વારા આપવામાં આવેલી છે ડોનેશનમાં.
હમ હમ
આપ જોઈ શકો છો ઘણી બધી સાડીઓ હું તમને બતાડું તમને.
અને આપણી પાસે વિથ બ્લાઉઝ પણ છે સાડીઓ. હવે આ સાડી જો,
એટલે ખાલી સાડીઓ જ નહીં, સાડીનો આખો સેટ કહી શકાય કે એ લગ્ન પ્રસંગમાં પહેરી શકે.
હા, બસ આખી સાડીઓનો સેટ છે.
હમ
આ તમે જોઈ શકો છો, બહેનો જ્યારે લઈ જાય છે, આ બધી પહેરવા લઈ ગયા છે, ત્યારે વ્યવસ્થિત પાછી આપણે એને ધોવડાવી, ડીસી કરાવીને પછી રાખીએ છીએ કે એના પછીનું નેક્સ્ટ જે યુઝ કરે એને એનું એલર્જી ના થાય, સ્કિન એલર્જી.
હમ હમ
ત્યાર પછી છે આ ચણિયા ચોળી આપણી પાસે.
ન માત્ર મહિલાઓને પરંતુ જે છોકરીઓ છે એમના માટે પણ અહીંયા કલેક્શન છે. અહીંયા સુંદર મજાની ચણિયાચોળી છે જે ફ્રી ઓફ કોસ્ટમાં છે તે મળી રહી છે.
આ જે છે એ મોટે ભાગે બ્રાઇડલ લઈ જાય છે આગલે દિવસે પહેરવા માટે દાંડિયા રાસમાં ને એમાં.
હમ હમ
આ અત્યાર સુધી 5-6 દીકરીઓ બ્રાઇડલ પોતે લઈ ગયેલી છે આ ચણિયા ચોળી, કારણ કે આ જોઈ છીએ આપણે ને સાધારણ ઘરની દીકરીઓ હોય ને એ આ બધી વસ્તુ બારે લેવા જાય 2-2.5 હજાર થાય છે.
હમ હમ અમુકને ના પરવડે.
તો ક્યાંક એને એમ થતું હોય કે ભાઈ આ નથી કરવું, પણ એમની માટે આ ફ્રી ઓફ કોસ્ટમાં આપણે અહીંયા આપીએ છીએ આ બધું.
હમ
ચણિયા ચોળી, સરારા, ત્યાર પછી સાડીની તમે રેન્જ જોઈ શકો છો, સેલા પણ છે. અને એક વધારે પણ છે કે સારા પ્રસંગો માટે તો છે જ, પણ યુવા સેના ટ્રસ્ટમાં માઠા પ્રસંગોની પણ સાડી મળે છે.
હમ અચ્છા, તો એને પણ ધ્યાનમાં લેવામાં આવી છે, ન માત્ર ખુશીના પ્રસંગો પણ માઠા પ્રસંગ, હા, અચાનક આવી જાય.
હા, ખુશીના જ્યારે માઠા પ્રસંગોમાં હોય તો લોકો અત્યારે લેડીઝ છે એ વર્કિંગ વુમન હોય એ સાડી ઓછી પહેરતી હોય, એની પાસે કલેક્શન તો હોતું જ નથી, એમાંય માઠા પ્રસંગ તો સાવ ના હોય, એટલે એની માટે ખાસ અમારી પાસે છે એ કલેક્શન પણ છે કે માઠા પ્રસંગો હોય તો તમે અહીંથી એની માટે પણ સાડી લઈ જઈ શકો છો.
હા. હમ હમ. હવે હું એ જાણવા માંગીશ કે કઈ કઈ મહિલાઓ છે એના માટે કોઈ ક્રાઇટેરિયા કે એવું કંઈ નક્કી કરવામાં આવ્યું છે?
નહીં, કોઈ પણ ક્રાઇટેરિયા નથી, પણ પ્રાયોરિટી આ પ્રોજેક્ટ શરૂ કોના માટે કર્યો હતો એ એક પ્રાયોરિટી ધ્યાનમાં રાખી હતી કે જે મધ્યમથી પણ નબળો વર્ગ છે એ બહેનો કે જે આવી બધી સાડીઓ તમે જોઈ શકો અહીંયા કેટલી હેવી હેવી રેન્જની સાડીઓ છે એ એના પ્રસંગમાં નથી પહેરી શકતી, એટલે એવા બહેનો માટે ખાસ ધ્યાનમાં રાખીને આ શરૂ કરવામાં આવેલું હતું.
હમ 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 હમ
પણ હવે આપણા જેવા મધ્યમ વર્ગના હોય અને એની પણ અપર વર્ગના હોય એ પણ એવું વિચારે છે કે આપણે લગ્ન પ્રસંગમાં ખોટી સાડીઓ છે એ પરચેસ ના કરીએ, અને એ લોકો પણ હવે લઈ જાય છે.
હમ હમ હા, 2-3 દિવસનો પ્રસંગ હોય તો એટલો બધો ખર્ચ ના કરો.
હવે આ લાઇબ્રેરીનો કોઈ ક્રાઇટેરિયા તો છે જ નહીં, પણ જે ઉદ્દેશ્ય હતો એનાથી પણ વધારે બહેનો હવે આમાં એનો લાભ લઈ રહી છે.
લાભ લઈ છે. હા, એટલે ન માત્ર આર્થિક રીતે જેમને ના પરવડતું હોય એવી આર્થિક મહિલાઓ, પરંતુ દરેક વર્ગને જેમને પણ જોતી હોય એના માટે કોઈ નીતિ નિયમો નથી, કોઈ પણ મહિલાઓ અહીં સંપૂર્ણ રીતે ફ્રીમાં મળે છે.
દરેક વર્ગના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ પણ બહેનો અહીંયા આવી અને સાડી લઈ જઈ શકે છે.
હમ
અને હવે થાય છે એવું કે સાડીની લાઇબ્રેરીમાં બહેનો આવીને લઈ જાય છે તો એના ઘરે પણ પડી હોય ને સાડીઓ એ પણ અહીંયા દઈ જાય છે કે ભાઈ ચલો આજે મારી સાડીઓ હું નથી પહેરતી તો અહીંયા કોકને કામ લાગશે.
હમ અચ્છા.
આમ પણ એમ જ ઘરે પડી રહેતી હોય છે.
તો એવી રીતે આ બસ આવી રીતે આ કલેક્શન છે ને વધતું જાય છે. તમે જોઈ શકો છો કે હવે અહીંયા પણ છે, હજી ઉપર પણ કલેક્શન રોજ રોજ આવતું રહે છે.
હમ હમ
બહારગામથી, આઉટ ઓફ સિટીથી અને ગુજરાતની બહાર મહારાષ્ટ્રમાં પણ આપણા જે વિડીયોઝ છે અને વોટ્સઅપ મેસેજ જોઈ અને હવે બધા મોકલાવે છે.
હમ
એટલે એ બધું પાર્સલ ને એ બધું આવે છે, બહેનો પણ લઈ જાય છે બહારગામના પણ.
હમ ઘણી વખત આપણે જોયું હોય છે કે સામાજિક પ્રસંગમાં અમુક મહિલાઓ છે આર્થિક રીતે સશક્ત ના હોય, ફાઇનાન્શિયલી કન્ડિશન સારી ના હોય, તો એ લગ્ન પ્રસંગમાં જવાનું ટાળતા હોય છે, કારણ કે એમની પાસે સાડી, હા, સાડી કે એવું નથી હોતું.
પાસે સાડી નથી હોતી, પ્રોપર નથી.
હા, તો એના માટે તો આ લાઈબ્રેરી છે આશીર્વાદ રૂપ કહી શકાય.
હા, બસ અહીંયા
તો એના વિશે શું કહેશ?
એક અવસર છે. બસ મેસેજ બને ત્યાં સુધી અમે દર વખતે કહીએ છીએ કે આ સાડીની લાઇબ્રેરીનો મેસેજ જેટલાથી પાસ ઓન થાય એટલા કરો. અને જે બહેનો છે, મોટે ભાગે બહેનો આજના જમાનામાં સાડીઓ લેતા જ નથી અને લઈ શકતા હોય છે, તો પછી અમુક બહેનોને પૈસાની પ્રોબ્લેમને લીધે પ્રસંગોપાત થોડુંક ઓલું લાગે કે ભાઈ બીજા બધા હાઈફાઈ કપડાં પહેરીને ગયા હોય.
હમ હમ હા, તો આપણે કેવા લાગશું એમની સામે?
હા, તો બસ એવા લોકો સુધી ખાસ આપણા ઘરે જે કામ કરવાવાળા બહેનો આવતા હોય કે આપણી આજુબાજુમાં આપણે જોતા હોય કે આ ઝૂંપડપટ્ટી છે કે એવા, ખાસ તો એમ કહીશ કે ઝૂંપડપટ્ટી સ્લમ્સ એરિયાના લોકોને ખાસ કહો કે એ લોકો લઈ જાય તો આ આજે આ બધી મહેનત છે ને એ લોકો પહેરશે ને તો સાર્થક ગણાશે.
હમ હમ મહિલાઓ જ્યારે અહીંયા સાડી લે છે તો એ કેટલા દિવસે, એવું કઈ હોય છે નીતિ નિયમો કે કેટલા દિવસ પછી?
3થી 5 દિવસનો પીરિયડ હોય છે નોર્મલી, કે તમે પ્રસંગ હોય એના એક દિવસ અગાઉ લઈ જાઓ, પ્રસંગ પૂરો થાય પછી બીજા દિવસે તમે રિટર્ન કરી જાઓ.
હમ હમ
પછી બહારગામ જે બહેનો હોય છે તો એ 5થી 7 દિવસનો ટાઈમ એમને આપીએ છીએ અને એ લોકો ફોર્મ ભરી ફિલઅપ કરી અને જે એના ટર્મ્સ ને કન્ડિશન એ પ્રમાણે લઈ જાય છે.
હમ એના માટે કોઈ આધાર પ્રૂફ કે એવું કઈ લેવામાં આવે છે?
એક આધાર કાર્ડની ઝેરોક્સ છે એ તમારે ખાલી આપવાની હોય છે અને બાકી રેસિડન્સનો એડ્રેસ છે, ફોન નંબર છે, એ બધું ફોર્મમાં પ્રાથમિક વિગત એમાં આવી જતી હોય છે અને બહુ સરસ ચાલી રહ્યું છે.
હમ હમ મોટા ભાગે આપણે જોઈએ તો લગ્ન પ્રસંગમાં સાડી પહેરીને જાય તો એ ફુલેકું ને જમણવાર ને એમાં સાડીઓ છે એ થોડી ઘણી ખરાબ થઈ જતી હોય છે, તો એનું ડ્રાય ક્લીન ને એ બધું અહીંયા જ કરવામાં આવે છે કે એ કરીને મહિલા પોતે આપે છે?
ડ્રાય ક્લીનિંગ નહીં, નહીં, એમને કાંઈ કરવાનું નહીં, પણ એક ધ્યાન રાખવાનું કે તમે જે સાડી લઈ જાઓ છો એને સ્વાભાવિક છે કે બાળક હોય નાનું તો કદાચ જમવાના હોય પણ ફાટે નહીં, એ એક તમારે થોડી કેર કરવાની હોય.
હમ હમ
હજી સુધી એવો કિસ્સો નથી બન્યો કે ક્યારેય કોઈ ફાટેલી તૂટેલી આપી ગયા હોય.
હમ
એ કેર કરે છે, કારણ કે માણસોને પણ કિંમત છે કે આજે આપણને ફ્રીમાં વસ્તુ મળે છે તો આપણે સાચવીને રાખીએ. હજી સુધી એક એવો કિસ્સો નથી બન્યો કે બહેનો લઈ ગયા હોય ને બગાડીને આવ્યા હોય, પણ એ બહેનો ઉપર કોઈ ટાઈપની જવાબદારી નથી હોતી, એમણે જવાબદારીથી લઈ જવાનું અને દઈ જવાની.
હમ
પછી અમે અહીંયા સંસ્થામાં ડીસી કરાવીએ છીએ કારણ કે એક તો છે ચોખ્ખાઈ અને બીજું કે એક વ્યક્તિનું જે કાંઈ એલર્જી હોય કે સ્કિન ઇન્ફેક્શન હોય એ એના પછી જે લઈ જાય એને ના થાય, એટલે ડીસી અહીંયા અમે કરાવીએ છીએ.
હમ એલર્જી કે હા, એટલે પહેરવા માટે તો ફ્રી ઓફ કોસ્ટ સાડી આપવામાં જ આવે છે, પરંતુ એનું ડ્રાય ક્લીનથી લઈને એની સ્વચ્છતા કેવી રીતે જળવાય, કોઈ સ્કિન એલર્જી કે એવું કંઈ ન થાય, એના માટે પણ અહીં પૂરા પ્રયાસ કરવામાં આવે છે. હવે હું એ જાણવા માંગીશ કે આ બધી સાડીઓ છે એ તમે ખરીદેલી છે ક્યાંયથી કે કોઈ દાતા કે એવી રીતે ટ્રસ્ટમાંથી આપવામાં આવે છે?
નહીં, સિંગલ એક પણ સાડી આમાંથી યુવા સેના ટ્રસ્ટ દ્વારા ખરીદી કરવામાં નથી આવી. આ બધી જેટલી સાડીઓ જોવો છો 400ની ઉપર છે આપણી પાસે, કબાટમાં પણ હું બતાડીશ તમને. એ એકો એક સાડીઓ દાતાશ્રી બહેનો છે આપણા જે યુવા સેના ટ્રસ્ટના શુભેચ્છકો, મેમ્બરો, વાયા મીડિયા, ફ્રેન્ડ સર્કલ જે હોય એ, અને અજાણ્યા પણ દાતાઓ એના દ્વારા દેવામાં આવેલી છે આ બધી સાડીઓ. એક પણ સાડી હજી સુધી પરચેસ કરવામાં આવી નથી.
અચ્છા, એટલે અહીંયા દાન કરવા માટે દાતાઓ સાડીઓ જ આપે છે કે તમને રોકડ રકમ સ્વરૂપે પણ આપે છે?
નહીં નહીં નહીં, સાડી માટે જે સાડીની લાઈબ્રેરી છે એની માટે રોકડ રકમ નથી લેતા. ફક્ત ને ફક્ત સાડી, સરારા, લાચા કે જે કાંઈ તમારી પાસે હોય એ તમે કપડાં જ આપવાના રહેશે સાડીની લાઈબ્રેરી પૂરતું.
એટલે બધા માટે ઓપન છે કે કોઈ પણ ને અહીં સાડી આપવી હોય અહીંયા લોકોની સેવા માટે તો એ સ્વીકારવામાં આવે છે?
કોઈ પણ કાસ્ટની બાઉન્ડ્રીની બહાર છે યુવા સેના ટ્રસ્ટ. કોઈ પણ એરિયા હોય કે કોઈ પણ કાસ્ટ હોય એ આમાં મેટર નથી કરતું.
ઇન્ક્લુડ નથી, હા,
બસ તમે બેન છો, બહેનો છો, તમે જરૂરિયાતવાળા છો, તમને ગમે છે અથવા તો તમે નવી નવી સાડી પહેરવાના શોખીન છો, અહીંયા આવો અને લઈ જાઓ, પહેરીને દઈ જાઓ. બસ આ સિમ્પલ એક લોજિક. બાકી કોઈ ફ્રેમ એક નથી કે ભાઈ આ જ ક્રાઇટેરિયા નહીં.
કોઈ નીતિ નિયમો નથી. હા.
બહેનો માટે કોઈ એક નથી કે આ જ લઈ જઈ શકે.
ક્યારેક એવો કોઈ કિસ્સો બનેલો કે કોઈ મહિલા સાડી લઈને ગયા હોય ને એમનું લગ્ન પ્રસંગમાં સારી રીતે એમનું માન સન્માન કહી શકાય કે સાડી લઈને જળવાય, તો એ આવીને ભાવુક થયા, એવો કોઈ કિસ્સો જણાવશો?
ઘણાય ઘણાય ઘણા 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 બહેનો છે એવા જોયેલા છે. મારે SNKનું આખું ગ્રુપ છે બહેનોનું. એ બહેનો જ્યારે જોવા જ આવ્યા હતા, વાયા મીડિયા એમને ખબર પડી ત્યારે, અને લઈ ગયા હતા 7-8 બહેનો, બબે ત્રણ ત્રણ સાડીઓ લઈ.
એટલે એમાં પણ ક્રાઇટેરિયા નથી કે એક સાડી જ લઈ જાય કે?
અને ત્યારે નહીં, તમે એ રીતે લઈ જઈ શકો, 3-4 તમારા પ્રસંગ અનુરૂપ છે તો આપણે આપીએ છીએ. અને અમુક વસ્તુ એવી હોય કે બહેનોને જોઈને પણ ખ્યાલ આવી જાય કે આ બહેનો ઓકે છે. હા, એ કિસ્સો એ હતો કે બહેનો જ્યારે વેચાતી સાડીની બદલે જ્યારે અહીંથી જોવા આવ્યા એટલે અમુક સાડીઓ તો એમને ગમી ગઈ છે. આ સાડી હું તમને કહું છું, એક આ સાડી છે, આ સાડી છે, આ બધી બહેનો છે એ લઈ ગયેલા છે. તમે જોઈ શકો છો હજી પણ એને. આ બધી સાડીઓ જ્યારે એમણે પહેરેલી હતી અને વોટ્સઅપમાં વિડીયો બનાવીને જ્યારે મોકલાવ્યા કે આ સાડી છે અમે વેચાતી લેવા જાત તો આ કમસે કમ 30-40 હજાર રૂપિયા અમારા ખર્ચાઈ જતા બધામાં, પણ આ પ્રસંગો અમારે ફ્રી ઓફમાં નીકળી ગયા અને ટના ટન લઈ ગયા એમ.
હા, લગ્નમાં.
એટલે એની ઉપર એને કહું છું ને કે એ બહેનો પછી પોતાની સાડીઓ પણ અહીંયા આપી ગયા છે.
એ લોકો ના પહેરતા હોય એવી કોઈ સાડી હોય.
કે હા, કે આજે અમને બીજાની સાડીઓ કામ લાગી છે તો અમારા ઘરે જે છે એ પણ બીજાને કામ લાગે.
હમ.
તો અને એમના હસબન્ડના દ્વારા સૂચન કરવામાં આવ્યું દેવા આવ્યા ત્યારે કે ભાઈ, તમે આ બધી પહેરીને ખુશી થાવ છો તો કોક તમારી, હા બસ, એમના હસબન્ડે સૂચન કરેલું અને એ બહેનો આપી ગયેલા છે સાડી.
તો તમારી પડી છે એ અહીંયા આપો તમે.
આવી રીતે બસ એક થોટ છે કે આગળ આગળ વધતી જાય અને તમારી માટે નકામી સાડીઓ, અને આ સાડીઓ હું એવું કહું, આ બધી સાડીઓ જે બહેનો આપેલી છે આ નકામી સાડીઓ નથી, પણ એમનું દિલ મોટું છે, એમનું મન મોટું રાખીને એમણે બીજાને ઉપયોગ થાય એ હેતુથી આપેલી છે આ બધી સાડીઓ.
હમ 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 હમ.
તો આ રીતે જ્યારે સેવાકીય કાર્યમાં એકથી એક એકથી એક જોડાતા જાય છે ત્યારે આ રિઝલ્ટ તમારી સામે છે.
કહી શકાય કે સેવા યજ્ઞ છે કે હજારો મહિલાઓ માટે આશીર્વાદ રૂપ છે.
સેવા યજ્ઞ છે. અને આ એક એવી વસ્તુ છે કે આ બહેનો આપણે આડોશ પાડોશમાં માંગવા જતા જ હોય છે, પણ ક્યારેક એવું થાય, અને મોટે ભાગે બહેનોની એક આદત હોય છે, અને એક બહેનોની આદત હોય છે, એઝ અ લેડીઝ મને પણ ખ્યાલ છે કે આપણે બને ત્યાં સુધી એક પ્રસંગમાં એક સાડી પહેરી હોય તો એ બીજી રિપીટ નથી કરી શકતા.
હમ હમ. ઘણી વખત કોઈ સંકોચ પણ અનુભવતા હોય કે શરમ અનુભવે, ના માગી શકે, તો એ બીજા પ્રસંગમાં ના પાડા.
આપણને એમ થાય કે ના ના, બીજા પ્રસંગમાં નવી સાડી, એટલે એ ખર્ચામાંથી બચે છે, ઘરમાં પણ બચત થાય છે, પતિદેવ પણ રાજી થઈ જાય છે કે ચલો, અને આપણને પણ એક આત્મસંતોષ થાય કે ના, આપણે અલગ અલગ વેરાયટીવાળી સાડીઓ પહેરીએ છીએ પ્રસંગમાં.
હમ હમ હમ. હા. આ સેવા યજ્ઞ કહી શકાય તો એ રાજકોટ પૂરતું સીમિત છે કે કોઈ પણ અન્ય શહેરના પણ અહીંયા જોડાઈ શકે છે?
નહીં, ગમે અન્ય શહેરના બહેનો પણ આવીને લઈ જાય છે.
હમ
કુવાડવા છે, કાલાવાડ છે, ચોટીલા છે, જસદણ સાઈડના બહેનો છે, આ બાજુ જોઈએ તો ગોંડલ છે, એ બધા સાઈડના, જામનગર, એ બધા બહેનો વાયા મીડિયા ખબર પડે એટલે આવીને લઈ જાય છે અહીંયા પ્રસંગોમાં જવું હોય તો.
હમ.
અને ત્યાંથી એ લોકો જ્યારે કહે છે કે અમે આ રીતે લાઈબ્રેરી એટલે લાવ્યા, તો ત્યાંથી પણ બહેનો અમુક એવા હોય છે એ સાડી મોકલાવે છે,
અચ્છા, તો એ રૂબરૂ અહીંયા આવીને લઈ જાય છે કે પાર્સલની સુવિધા પણ?
પાર્સલ મોકલાવે છે.
તો એનો ખર્ચ?
જે લઈ જાય છે બહેનો એ એમને રૂબરૂ આવવું પડે, કારણ કે ચોઈસ બધાની ડિફરન્ટ હોય.
હમ હમ. હા, બરાબર છે.
પણ જ્યારે એ બહેનો મોકલાવે છે ત્યારે પાર્સલ કરીને મોકલાવી દે છે. એ પછી બસમાં ને એમાં હોય છે, એ બસના પણ અમારે અમુક અમુક ટ્રાવેલ્સવાળા એવા છે કે જે આ વસ્તુ ફ્રીમાં કરી દે છે, પાર્સલના નથી લેતા.
અચ્છા, તો સેવા યજ્ઞમાં એ પણ પોતાની સેવા કરી રહ્યા છે.
એ પણ કરે છે કે એ લોકો પાર્સલ આ સાડીઓના આવે છે ટ્રસ્ટના, એના પૈસા નથી લેતા.
હજારો મહિલાઓ માટે આશીર્વાદ રૂપ છે અને આ સેવા યજ્ઞ યથાવત શરૂ જ છે, પરંતુ આગળ હવે આમાં શું કંઈ કરવા માંગો છો તમે?
આમાં આગળ એ કરવા માંગીએ છીએ. આપ જોવો છો કે અત્યારે આ જે અમારે જગ્યા છે એ ઘણી નાની છે, પાછળ આપણે બુક્સની લાઈબ્રેરી ચાલુ છે, મેડિકલ સાધનો છે.
હમ
થોડુંક જો કોઈ દાતા એવા હશે કે જેમની પાસે એક મકાન હોય અને સંસ્થાને વાપરવા માટે, વેચાતું નહીં પણ વાપરવા માટે પણ આપી શકતા હોય, તો આપણે આ વસ્તુને વિસ્તારી શકીએ.
હમ
ત્યાર પછી આની સાથે નાના બાળકોનું પણ કલેક્શન રાખવાની ગણતરી છે ઇન ફ્યુચર.
હમ.
અને ઇન્ક્વાયરી આવતી હોય છે, તો ઇન ફ્યુચર જો જગ્યા હશે અને એ વ્યવસ્થિત હશે તો જેન્ટ્સ માટે પણ શેરવાની છે કે જબ્બાને એવું છે એ પણ આપણે આમાં ઇન્ક્લુડ કરશું.
ઓકે, એટલે ન માત્ર મહિલાઓ પરંતુ આખા ફેમિલીનું કહી શકાય, લગ્ન પ્રસંગમાં જવું હોય તો સંપૂર્ણ કલેક્શન અહીં મળી જાય.
હા, બસ આ ફેમિલીનું કહી શકાય એવું એક શોરૂમ તમે વસ્તુ લેવા જાઓ વેચાતી ત્યારે બધી અલગ અલગ તમને રેન્જ મળે, એવી રીતે દરેક સભ્યો માટે જે મળે.
હા, વેરાયટી મળી રહે. હા.
આ બહેનોનું તો થઈ ગયું, હવે બાળકોનું અને જેન્ટ્સનું ઇન ફ્યુચર એ વિચાર છે.
કોઈ દાતાઓને તમારા સુધી પહોંચવું હોય તો એ કેવી રીતે પહોંચી શકે છે?
અત્યારે જેમને આ જોઈ રહ્યા છે એમને 99133 10100 એ સંસ્થાના નંબર છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. અને રાજકોટમાં આપણે અંકુર વિદ્યાલય મેઇન રોડ 4 ભોલેનાથ સોસાયટી, ત્યાં આપણું યુવા સેના ટ્રસ્ટની ઓફિસ છે, ગુરુપ્રસાદ ચોકની નજીક. ત્યાં આવીને આપ રૂબરૂ પણ આ લાઈબ્રેરી જોઈ શકો છો અને દાનમાં આપી શકો છો કંઈ દેવું હોય તો.
શું નામ છે તમારું?
મકવાણા શિલ્પા.
તમે અહીંયા સાડી લેવા માટે આવ્યા છો?
હાજી, સાડી લઈ ગઈ હતી હું અને પાછી રિટર્ન બી કરી ગઈ હતી સાડી.
હમ
આની પહેલાં આવી હતી ત્યારે લઈ ગઈ હતી.
હમ હમ
મારી ફ્રેન્ડ દ્વારા જ મને ખબર પડી હતી અને હું લઈ ગઈ હતી. પછી મેં પહેરી, મને ગમી, પાછી દેવા આવી ત્યારે ખુદ હું મારી સાડી દઈ ગઈ અને પ્લસ મેં ઘણાને કીધું પણ ખરા કે તમે આવી રીતના લઈ જાવ એમ.
હમ હમ હમ
પ્લસ શેરી વાળવાવાળા હોય એ લોકો પણ લઈ જાય છે સાડી અને સારું કલેક્શન છે, બહુ સારું છે.
હમ
અને હું ખુદ પછી આમાં જોઈન્ટ થઈ ગઈ આ ટ્રસ્ટમાં.
અચ્છા, તો તમે પણ અત્યારે અહીંયા સેવા અપાવો છો?
હાજી, હું પણ સેવા આપું છું. હાજી.
કહી શકાય કે આર્થિક રીતે સશક્ત મહિલાઓ એના માટે તો આશીર્વાદ રૂપ છે, કારણ કે એ લગ્ન પ્રસંગ કે સામાજિક પ્રસંગોમાં આવી મોંઘીદાટ સાડીઓ નથી ખરીદી શકતા, તો એના માટે આશીર્વાદ રૂપ છે આ.
હમ.
એના માટે શું કહેશો?
આમાં એવું છે કે જો નબળા વર્ગના તો લઈ જાય છે, બરાબર. હવે દાખલા તરીકે આપણે બહાર ગામથી અહીંયા આવતા હોય મેરેજ કરવા, ઘણા એમ હોય કે ઝાઝા થેલા લઈને નથી જવું અને આ લાઇબ્રેરીનો એક છે તો ઘણા ન લઈ જાય, અગાઉ જોઈ જાય કે આ સાડી મારે જોઈએ છે, તો ત્યાંથી ઓછા કપડાં લઈ અને અહીંથી સાડી લઈ જાય તો એ લોકોનો પ્રસંગ પણ પતી જાય છે અને સારું બને છે, એમ સારું રહે છે.
હમ હમ
એટલે એકાબીજા બેનાને કહી શકાય કે તમે આવી રીતના સાડીની લાઇબ્રેરી છે.
હમ હમ
હવે તમને દાખલા તરીકે ખ્યાલ હોય કે અહીંયા આવી રીતના સાડી મળે છે તો તમે એને કહી શકો આ જગ્યાએ છે તો તમે લેવા જઈ શકો, કારણ કે ખુદના ડેલીના રૂટીન કપડાં પણ નથી લઈ શકતા, એ લોકો માટે આ વરદાન છે અને આ બહુ સારો પ્રોજેક્ટ છે.
સૌપ્રથમ તો પ્રદ્યુમનસિંહભાઈ, હું એ જાણવા માંગીશ કે આ યુનિક સાડી લાઈબ્રેરી ખોલવાનો વિચાર ક્યાંથી આવ્યો?
મેડમ, અમે છે ને રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં કપડાં વિતરણ કરવા જતા હોય, નાની નાની ઘરવખરી વિતરણ કરવા જતા હોય, અનાજ વિતરણ કરવા જતા હોય અને ત્યારે નોર્મલ સાડી જે રૂટિન બહેનો પહેરતા હોય એ સાડી અમે વિતરણ કરતા હોય. ત્યારે ઘણા બહેનો અમને પૂછતા હોય, સાહેબ, લગ્ન પ્રસંગમાં પહેરાય કે સગાઈમાં પહેરાય સાડી તમારી પાસે હોય?
હમ
ત્યારે અમને ઘણી વખત એવો પ્રશ્ન થતો કે ઘણા લોકો અમને પૂછતા, તો અમને એવું થયું કે કંઈક આપણે નવીનતા કરીએ અને મને એવો વિચાર આવ્યો કે આપણે રાજકોટ શહેરને આવું કોઈ કર્યું નથી, તો ઘણા લોકોની જરૂરિયાતમંદ પરિવારો પૂછતા હતા અને એને લગ્ન પ્રસંગનો ખર્ચો ઓછો થાય અને એનો તે પ્રસંગ એકદમ ધામધૂમથી ઉજવી શકે એ ગણતરીથી આ અમને વિચાર આવ્યો.
હમ હમ અનેક મહિલાઓ માટે કહી શકાય કે આ સાડી લાઈબ્રેરી આશીર્વાદ રૂપ છે, કારણ કે સામાજિક પ્રસંગમાં એને જવું હોય તો ઘણી વખત ટાળતા હોય છે, કારણ કે સારા એવા કપડાં નથી હોતા ને બીજાની સરખામણી પણ જ્યારે થતી હોય ત્યારે ખૂબ ઓલું કહી શકાય. એના માટે તમે શું કહેશો એ આશીર્વાદ?
જી, ખરેખર આ એક આશીર્વાદરૂપ પ્રોજેક્ટ છે. ઘણા હમણાં લગ્નગાળો આપણે ગયો, લગ્નગાળામાં લગભગ 150 બહેનો અમારે ત્યાંથી સાડી લઈ ગયા અને ખૂબ રાજી થયા અને સારા આશીર્વાદ અમને આવતા ગયા કે સાહેબ, અમારો ખર્ચો તમે બચાવી દીધો.
હમ
આજે અમે ફેમિલી 5 લેડીઝ મેમ્બર હોય તો ખાલી હજાર હજારની ખાસ સાડી ગણો તો 5,000 રૂપિયા થાય, તો 5,000 રૂપિયાને બચાવ્યો એના માટે ખૂબ આ સારો પ્રોજેક્ટ અને અમને લોકો પણ ખૂબ રિસ્પોન્સ આપી રહ્યા છે.
હમ હમ
આ સાડી લાઈબ્રેરી લગભગ 3 મહિનાથી કાર્યરત છે.
તો કહી શકાય કે 3 મહિનામાં પણ અનેક મહિલાઓ આ સંસ્થા સાથે જોડાઈ છે.
જી, ઘણા મહિલાઓ, 150 તો હમણાં છેલ્લા લગ્નગાળામાં જ, દિવાળી પછી જે લગ્નગાળો હતો એમાં 150 લોકો જોડાયા. એ ઉપરાંત પણ ઘણા પ્રસંગોમાં કોઈ રાંદલમાના લોટા હોય, શ્રીમંત પ્રસંગ હોય કે સગાઈ હોય, એમાં પણ ઘણા લોકો જોડાઈ ગયા છે સાડી લેવામાં.
આ યુવા સેવા ટ્રસ્ટ સંસ્થા છે, એમાં સાડી લાઈબ્રેરી સિવાય બીજા કયા કયા સેવાકીય કાર્યો છે થાય છે?
મેડમ, અનેક પ્રોજેક્ટો સંસ્થા દ્વારા ચાલુ છે. હરતું ફરતું અન્ન ક્ષેત્ર ચાલે છે, અબોલ જીવોની સેવા ચાલે, દરેક પ્રકારના મેડિકલ સાધનો તદ્દન ફ્રી આપવામાં આવે છે. રોજના 8થી 10થી 15 ડાયાબિટીસ પેશન્ટને તપાસીએ છીએ, 20 રૂપિયાના ટોકન દરે દવા આપીએ છીએ, જરૂરિયાતમંદ પરિવારને ખીચડી વિતરણ કરીએ છીએ. સંજોગો જેવા પ્રસંગ આવતા હોય, જેમ કે શિયાળો હોય તો ધાબળા વિતરણ કરીએ, ગરમ ટોપીનું વિતરણ કરીએ, ઉનાળામાં છાશ કેન્દ્રો કરીએ, ચકલીના માળા આપીએ, ચણ માટેની ડીશ આપીએ, સ્લીપર ચંપલનું વિતરણ કરીએ, દિવાળી પર મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરીએ. અનેક અનેક પ્રવૃત્તિ ચાલુ છે આમાં.
કોઈ દાતાને આ સેવાકીય યજ્ઞમાં તમારી સાથે જોડાવવું હોય તો એ કઈ રીતે જોડાઈ શકે?
એ ગમે તે દાતા અમારી સાથે જોડાઈ શકે છે. મારા નંબર છે 99133 10 અને 100. મને ફોન કરશે તો હું ચોક્કસ એમને જોડી આપીશ અને સંસ્થામાં સેવામાં પોતે જોડાઈ શકે છે.
તો સાડી લાઇબ્રેરીના કાર્યકરોએ જે રીતે વાત કરી કે આર્થિક રીતે જેને પરવડતું નથી એ દરેક મહિલાઓ આ લાઇબ્રેરીનો લાભ લઈ શકે છે અને ન માત્ર સાડીઓ પરંતુ બુકની લાઇબ્રેરી પણ અહીં છે, જે વિનામૂલ્યે કોઈ પણ લોકોને અહીં ફ્રીમાં આપવામાં આવે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.